સ્માઇલ આવે. ત્રણ દી ત્યાં તો ફોન પોતે લંઘાઈ ગયો. દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો આજના આપણા નવા વિડીયોમાં. આપણે પહોંચી ગયા છીએ અત્યારે કારખાને મિત્રો, અને આજે છે ગુરુવાર, બરોબર? આપણે આમ જોઈ લ્યો, આ બધું મટીરિયલ રહ્યું ને એ ખાલી મંગળવારનું છે. તો આજે આપણે એને વીઆઈ એરિયામાં અને ડિસ્પેચ કરવાનો હોય માલ, તો બપોર સુધી અહીંયા જ વયો જાય. અમારે જયભાઈ સવારના પોરમાં આવીને એનું કામ ચાલુ કરી દીધું છે અને આ ભાઈ વીઆઈ કરે છે. આ માલ હજી મંગળવારનો જ છે, કાલે નાઇટમાં આવેલું હોય બુધવારે, એટલે બુધવારનો માલ હજી આપણે અહીંયા પીડ્યો હોય અંદર, એ હું તમને બતાવી દઉં.
હા હા.
આપણે આવી ગયા અત્યારે અગિયાર નંબરના શેડમાં. હેલો મંડો આકવા. જો આ મટીરિયલ હજી પડ્યું છે, આ બધું હમણાં અમારે ભોલાભાઈ આવે એટલે અમે બહાર પાછું વીઆઈ એરિયામાં લઈ જાય. ઓલો ક્યાં ગયો છે એ મશીન વાળો ભાઈ રાજા? તો હમણાં એ બધું વીઆઈ નું મટીરિયલ આપણે બહાર કાઢશું અને પછી આજે એટલો બધો માલ એક હારે એને ડિસ્પેચ કરવાનો છે. તો તમને તો ખબર જ છે, ગુરુવાર હોય આપણે એટલે કામમાં બ બહાટી જ હોય, કારણ કે બપોર સુધી ડિસ્પેચ એરિયામાંથી જ આપણે નવરા ન થાય. જો અત્યારે હજી થોડુંક એવું બાકી રહી ગયું છે, ત્યાં અમારા હાર્દિકભાઈ ગાડી લઈને આવી ગયા છે. આપણે ઉપર વયા જાય ચલણ બનાવવા, ત્યાં આટલું કમ્પ્લીટ કરીને ગાડી લોડ થઈ જાય ત્યાં આપણે ચલણ બનાવીને આવતા રહે. તો મિત્રો ફાઇનલી આપણે ચલણ બનાવી નાખ્યું છે અને ગાડી આપણે નીચે છે ને ક્યારુની લોડ થઈ ગઈ છે. તો આપણે જઈને ચલણ આપી દઈ, એટલે અમારા હાર્દિકભાઈ હે ને માલ લઈને કંપનીમાં વ્યા જાય, ત્યાંથી પાછી ગાડી ભરીને આવે. બરોબર ને હાર્દિકભાઈ? રેડી? આલ્યો આ તમારું ચલણ, અને હવે આપણે જઈ નીચે. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના ચાર. આપણો વીઆઈ એરિયા આવ ચોખ્ખો થઈ ગયો છે. આપણો માલ કાઉન્ટિંગ કરીને થપ્પા મારીને ડિસ્પેચ કરી દીધો. આમ જોઈ લ્યો, જો પૂરો વીઆઈ એરિયા કમ્પ્લીટ થઈ ગયો. ત્યાર પછી હું ને શક્તિભાઈ આવી ગયા હતા બેંકે, કારણ કે આજે સાંજે પગાર કરવો છે. અને જે આપણે ગાડી મોકલી હતી એમાં માલ આવી ગયો છે. હવે અત્યારે મશીન ને એવું તો આપણે બીજું કઈ આંકવાનું ન હોય, એટલે સાંજ સુધી બીજું કઈ કામ રહે નહીં. પણ આમાંથી આપણે વીઆઈ ટાઈમે એને સોલ વાળા નંગ નીકળ્યા હોય, જે બંસીભાઈ ગણતા છે. હાલો એ તમને બતાવી દઉં.
જો બંસીભાઈ સોલ વાળા નંગ ગયા છે, આમાં માઇનર સોલ ને એવું બધું આવ્યું હોય એ ગઈને કમ્પ્લીટ થઈ જાય એટલે ઓકે નંગમાં ને નાખી દેવાના હોય. તો અત્યારે આપણે આવી ગયા છીએ ઓફિસમાં. નાના મોટું પેપરનું કંઈ કામ હોય એ બધું હું પતાવી દઉં. અને અત્યારે અમારે કિશન જો ઓપરેટરને બધાને ઉપાડ ને આ તે બધી યાદી હોય એ અત્યારે ઉતારે, કારણ કે હાંજે બે વાનું પગાર કરવા એટલે રેડી કરવું પડે. તો એ એનું એ કામ પતાવે, બંસીભાઈ ઓલું ઘસવાનું એ કામ કરતા એ પતાવે, ને આપણે કમ્પ્યુટરને લગતું કામ હોય આપણે પતાવી દઈએ. પછી હાંજે બેસી જાય પગાર કરવા માટે. તો આપણે પગાર કરવા બેસી ગયા છીએ અને ચા પાણી મગાવી લીધા છે. આવી જાઓ ભાઈ સલીમભાઈ, આવી જાઓ, અંદર આપી દો, લાવો. અમારા સંજયભાઈ ચા પાણી લઈ આવ્યા છે, ચા પાણી પીને પગાર કરી દે ચાલુ. જો જો અમારે કિસલાન ઉતાવળ કેવી છે, બિચારાનો ફોન હે ને ભૂત થઈ ગયો તો બે દી પેલા, અત્યારે દીધો સેમસંગ ના કેરમાં, નવે નવો લીધો હતો અને મધરબોર્ડ ઉડાડી નાખ્યું. તો આપણે દિવસના કારીગરનો પગાર કરી નાખ્યો છે. નાઇટ વાળા જે આઠ વાગે આવે તે પેલા અમે એનો ફોન લેતા હોય એટલે મોઢા ઉપર થોડીક સ્માઇલ આવે. ત્રણ દી ત્યાં તો ફોન પોતે લંઘાઈ ગયો. તો ફાઇનલી મિત્રો કિશનનો ફોન લઈને અમે આવી ગયા છીએ. હવે અમારે જાણે કોઈ દી એને બેકઅપ લીધું નથી, બધો ડેટા વહી ગયો, મધરબોર્ડ ઉડી ગયું હતું. એટલે તમે બધા ક્યારેક ક્યારેક ધ્યાન રાખજો, બેકઅપ બેકઅપ લેવાનું રાખવું. અને આ અમારે બીજા કિશનભાઈ માકડિયા, કામ ચોર એવા હોય ને, કમ્પ્યુટરનું કઈ કામ હોય ને આપણે હાજર હોય તો અમારા દીકરા સીટ ઉપર બેસે નહીં. નાનું એવું કામ હોય તો લે મોટા તું કરી દે, એ આપણે કરવાનું. અમારા ઉત્તમભાઈ પગાર લેવા આવી ગયા, આખો દી રજા ઉપર હતા, આમ પગાર ટાણે ભાઈ ઘરેથી ને હાજર થઈ જાય હો, બરોબર ને બાપુ? તો મિત્રો આજનો vlog આપણે અહીં પૂરો કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરી દેજો, અને જે લોકોએ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય દ્વારકાધીશ.